હાય, એઆર કુકિંગમાં તમારું સ્વાગત છે અને આજે આપણે બનાવીશું મગની મોગર દાળ અને સ્પિનિચનું શાક. તો પહેલાં આપણે સ્પિનિચને કટ કરી લઈએ અને મેં અહીં મગની મોગર દાળ છે તે એક કપ જેટલી લઈ અને ત્રણથી ચાર કલાક માટે પલાળીને રાખેલી છે. તો હવે આપણી સ્પિનિચ કટ થઈ જાય પછી આ દાળનો વઘાર કરી લઈશું. તો અહીં હું એક જાડા તળિયાવાળું વાસણ લઉં છું, એટલે કે પેન લઉં છું અને તેમાં તેલ એડ કર્યું છે અને પછી હું તેમાં જીરું એડ કરી દઈશ અડધી સ્પૂન જેટલું અને હિંગ પણ વન ફોર્થ ટીસ્પૂન જેટલી એડ કરી દઈશ અથવા તો વન પિંચ જેટલી એડ કરી દઈશ. અને હવે હું તેમાં લસણ એડ કરું છું અને તેના પછી આપણે મગની જે દાળ છે ફૂતરા વગરની પલાળેલી તે એડ કરી દઈશું. તેને મેં સીટી મારી નથી, હું અહીં ડાયરેક્ટ જ ચડવા દઈશ. અને પછી આપણે તેમાં બેથી ત્રણ ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું મિક્સ કરીને. દાળ ચડવા માટે થોડો ટાઈમ લાગતો હોય છે, એટલે કે પાંચથી દસ મિનિટ આપણે તેને ચડવા દેવાની છે. તો અહીં મેં પાણી એડ કરી અને હવે તેને ઢાંકી દઈશું. ઢાંક્યા પછી આપણે જે તેના ઉપર જે વરાળથી જે થાય છે અને તેની પર જે ઝાંક આવે છે તેને થોડી કાઢી નાખવાની છે, જેથી દાળ છે તે સરસ લાગે છે. તો અને હવે હું તેમાં મીઠું એડ કરી દઈશ અને ફરી પાછું તેને મિક્સ કરી અને ફરી તેને આપણે ઢાંકીને ફરી ચડવા દઈશું. જેમ જેમ તેના પર ઝાંક આવતી જશે તેમ તેમ તેને ઝાંકને કાઢતા જવાનું છે. અને તમે જોઈ શકો છો કે આપણી દાળ છે તે ઓલમોસ્ટ રેડી થવા આવી છે, પણ તેને ઢાંકીને જ હું ચડવું છું. અને હવે આપણે તેના ઉપર મસાલા કરવાના છે. તમે દાળ ઓલમોસ્ટ એંસી ટકા જેટલી ચડી ગઈ છે. તો હવે આપણે તેમાં હળદર એડ કરી દઈશું. હળદર આપણે ફોર્થ વન ફોર્થ ટીસ્પૂન જેટલી એડ કરું છું. અને હવે તેમાં ધાણા જીરું પાવડર છે તે પણ અડધાથી એકથી સ્પૂન જેટલું એડ કરું છું અને લાલ મરચું પાવડર તે પણ એક સ્પૂન જેટલું એડ કરું છું. અહીં મેં લીલું મરચું એડ કર્યું નથી, મારા ઘરમાં છોકરાઓ છે તો તે બહુ તીખું ખાઈ શકતા નથી, માટે લીલું મરચું એડ કર્યું નથી, પણ તમે લીલું મરચું પણ એડ કરી શકો છો. અને હવે ફરી પાછું આપણે ઢાંકી દઈશું અને ફરી એ ઢાંકણ ખોલી અને હું તેમાં જે આપણે પાલક સમારીને રાખ્યો હતો તે એડ કરી દઉં છું. ઘણા લોકો પાલકને અલગથી ચડવી અને પણ એડ કરતા હોય છે, પણ હું ડાયરેક્ટ મગમાં જ પાલક એડ કરી દઈશ અને તેને ઢાંકણ બંધ કરી અને ચડવા દઈશ. પાલકને ચડતા વાર લાગતી નથી, તો પાલક આપણે ડાયરેક્ટ જ મગમાં એડ કરી દઈશું દાળમાં, એટલે તેની મગની સાથે જ આપણે પાલક જલ્દી ચડી જાય છે. તો તમે જોઈ શકો છો કે આપણો પાલક સરસ મજાનો ચડી ગયો છે અને કોરું શાક તૈયાર થઈ ગયું છે પાલક અને મગની મોગર દાળનું. તો તમને મારી આ મોગર દાળના શાકની, પાલક અને મોગર દાળની રેસીપી બનાવી અને જોવી ગમે તો તમે મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. Thank you.